હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા જ એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આજે બનાવી રહ્યા છે મેથીના થેપલા. તો ચાલો બનાવીએ. એમાં શું શું જોઈએ હું તમને બતાવું, જોઈ શકશો. એના માટે આપણે લઈ લીધી છે મેથી, એક વાટકો મેથી છે, પછી ધાણા, લીલા મરચાં, થોડુંક આદું છે, બે લસણ, લસણની બે કરી છે, પછી આમાં તલ છે, થોડુંક જીરું, પછી થોડીક સપટી હિંગ છે, હળદર, લીલું મરચું થોડુંક લીધું છે, પછી અજમા, પછી આ છે નિમક અને આ છે આપણું તેલ. તો ચાલો ચાલો તો બનાવવાનું ચાલુ કરીએ. વિડીયોમાં બનાવી દેજો બધા. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો તો આપણે મિક્સર લઈ લીધું છે. આપણે એમાં બધું પીસી નાખ્યું, મરચાં, આદુ, લસણ બધું આપણે મિક્સરમાં નાખી દઈએ. ચાલો તો આપણે મિક્સરમાં બધું દરી લીધું, જોઈ શકો છો. પહેલાં આપણે એમાં મેથી નાખી દઈએ, પછી ધાણા, પછી આપણો બધો મસાલો, આપણે મસાલો રેડી કરેલો છે એ બધો આપણે એડ કરી દઈએ, જોઈ શકો છો. પછી આ લીલા મરચું, આદુ અને લસણની પેસ્ટ, પછી તો તેલ, પછી બધાને સરખી રીતે પહેલાં મિક્સ કરી લઈએ. બધા અલગ અલગ રીતે બનાવે, અમે આવી રીતના બનાવીએ. એટલે આપણે હવે એમાં લોટ એડ કરીએ. આ છે અમારો લોટ. બે વાટકા લોટ એડ કરી દીધો. પહેલાં એક સરખું હલાવી લઈએ, કેમ કે મેથીમાં પાણી હોય એટલે પાછું જોતું પાણી નાખવાનું, નકર જાય નરમ થઈ જાય. અહીંયામાં થોડું પાણી ગરમ કરવું પડે કેટલમાં, લંડનમાં કે લોટ બીજો આવે છે અલગ.
ચાલો, આપણે પહેલાં બધું મિક્સ કરી દઈએ, પછી આપણે જોઈએ તો તેલ પાણી નાખ્યું, નકર હવે પાણીની જરૂર નથી. જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરખી રીતે આપણે મિક્સ કરી લીધો. હવે એને થોડીક વાર મસાળવાનો. ચાલો, તો આપણો લોટ એકદમ સરખી રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને થોડીક વાર મસળ્યું, આવી રીતના મસળવાનો, પછી તેલ નાખવાનું. જોઈ શકો છો, આપણે થોડું એવું તેલ નાખી દઈએ, બહુ નહીં, થોડુંક જ નાખવાનું છે. આજે આપણો લોટ એકદમ રેડી થઈ ગયો. હવે એને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ, પછી 5 મિનિટ પછી પાછા આપણે મળીએ. હલો ફ્રેન્ડ, ચાલો આપણે 5 મિનિટ થઈ ગઈ, હવે આપણે ચાલુ ચાલુ કરી દઈએ બનાવવાનું. આવી રીતના બધી. ચાલો, હું બનાવું છું ને આપણે પકાવીએ. આપણે બહુ મોટા નહીં, આપણે નાના નાના બનાવશું. હેલો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બધા થેપલા આપણે બનાવી લઈએ. 5:30 થયા છે, જોઈ શકો છો. અમે સ્કૂલથી આવ્યા, હેતને થેપલા ખાવા છે એટલે આપણે થેપલા બનાવીએ. હેતને થેપલા બહુ ભાવે.
Yes,
થોડાક પાકી જાય પછી આપણે એમાં તેલ એડ કરી દેવાનું, નાખી દેવાનું. આવી રીતના આપણે થેપલા બની જાય પછી તમને હું મળું. હલો ફ્રેન્ડ, જોઈ શકો છો આપણા બધા થેપલા બનીને એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે ચા બનાવી નાખીએ, પછી ખાઈ લઈએ ચા ને થેપલા. કોને કોને થેપલા બહુ ભાવે છે કોમેન્ટ કરજો. આ છે અજય, જ આવી રીતના કાયમ સાયકલ ઉપાડવી નહીં. આ છે મારા હસબન્ડ. બહુ વરસાદ આવ્યો બહાર, જો વરસાદને આવી રીતના કામ કરવું પડે લંડનમાં. જો આ છે અભય, હાય કરે. મારા હસબન્ડ આવી ગયા કામેથી, હાય કરો. શરમાય છે, હાય કરતા નથી. હાય કરો.
Hello guys, this is my mom.
હવે તમે વિડીયો બતાવ.
Eating the
hello friend, જોઈ શકો છો અમે ચા ને થેપલા ખાવા માટે બેસી ગયા છે. આ છે અમારો ચા. તો હું ટેસ્ટ કરીને તમને બતાવું કેવા થેપલા બનાવશે.
સારું છે.
મસ્ત થેપલા બન્યા છે. સારે બહુ મજા આવે.
Okay, now it's my turn to eat.
હવે હેત ટ્રાય કરીને બતાવે કેવા લાગે છે. આ છે મારી શાની કેટલી. એમાં સા એકદમ ગરમ હશે. હેતને ચશ્મા કેવા લાગે છે કોમેન્ટ કરજો નંબરના. ચાલો તો હેત ટ્રાય કરે છે. તાર ફેવરેટ છે કા?
હા. Very good, guys. Bye.
ચાલો તો અમે અમારા થેપલા એન્જોય કરીએ, ખાઈ લઈએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.